કા ભુરિયા, શું બેહી ગયો હો?
એ અહીંયા હાલ ટપુડા, વાત કહું. બેસ. એ હાય તેમ આવે છે, પૈસાનું કેમ છે?
ભુરિયા, ઘરમાં કાંઈ નથી, પૈસા ન માગતો ઉછીના.
એ મારે ઉછીના નથી જોતા, પણ આમ જો તને પૈસાનો મેળ કરી દઉં, પણ હું કહું એમ કર તો.
પણ શું બોલ?
અહીંયા.
પણ આમ જો ભુરિયા, બરોબર ધ્યાન રાખજે હો.
એ હો. મારો બેટો ડોહલી આવ્યો, હવે શું કરવું? કા ડોલી, શું હાલે હે?
ભુરિયા, તારા રોકું નથી હાલતું, તારે તો ઘીરે ગેસ બેસ છે ને, અમારે તો સુલાનો ધુવાડો ખાવો પડે છે.
એ ડોલી, હું સુલે જ રાંધું છું, મારે ક્યાં ગેસ હતો.
હારું હારું ભુરિયા, હાલ હવે હું જાઉં.
એ પણ ઘડીક તો ઊભો રે ભલા માણસ, તું કોઈ દી નવરો જ નથી હોતો.
એ ભુરિયા, ઊભો તો રે, પણ મારે જોને બહાર જવા જવું છે ને એમાં નહીં હાલે.
લગભગ ટપુડો હટાવવાનો.
મારી દીકરી ક્યાં પૈસા હંગ્યા છે એને?
કાંઈ લ્યા, શું કરે?
કાંઈ નહીં, જોતો તો તારા ઘરમાં કેટલાક પૈસા છે ઈ. જેથી ઉછીના માગું તેથી તું કોઈ દી હાથ નથી પાડતો.
ઊંસીનાના દીકરા, હું નો આવ્યો હોત તો બઠાઈને ગયો જાત ને.
ના ના.
હજી તો નાનો દીકરો થાય પાછો.
કા ઝીડ્યા?
હા ઝીડ્યા બે લાફા, તારા આવા નવા ધંધા હોય.
મને થોડી ખબર હતી કે ડોહલી એટલી વારમાં આવી જશે, પણ ટપુડા એના રૂપિયા તો મેકવા જ નથી.
ભુરિયા, હવે હું સોરવા નથી જવાનો.
એ તારે સોરવા નથી જવાનું, પણ મારી વાત તો હા ભાઈ.
એ હા બોલ. રેડી રેડી ભુરિયા હો.
એ ડોહલી આવે છે, કાયો કાતો નીકળ. એ ડોલી,
એ તું અત્યારે રેવા જ દે.
એ ડોલી, ઉભો રે ઉભો રે.
હા
આમ જો આજ ખરાડ હારી છે, તુંય ભલા માણા લાકડેથી રાંધેસ અને હુંય લાકડેથી રાંધું. હાલને બે જંગલમાં જઈ અને એક એક ભારો કરી આવી.
ભુરિયા, તારી ઈ વાત હાચી હો માજી. તે હું ડબલું મેકતો આવું ને રાંઢું લેતો આવું હો.
એ ઉભો રે ઉભો રે.
કા
એ આમ જો પાછા પૈસા પૈસા હોય ને એ બધા હારે લઈ લીજે. તારે હારી વંડીએ ભલા માણસ છે નહીં, કોક બૂસ મારી જાય છે.
એ તે કીધું માજી, પરબ આવે કોક હાથ ફેરો કરી જાય હો.
હા દીકરા, બધા પૈસા તું હારે લઈ લે ને પછી બૂસ મરાવવું છે.
ભુરિયાની વાત હાચી છે, પૈસા તો છે ને હારે લઈ જવા છે.
આ પૂરીઓ નહીં તો હજી નો આયા, ક્યારે આવશે?
ભુરિયા, આપણા જંગલમાં જાવી પણ આમાં હિંસક જાનવર તો નહીં હોય ને?
હા એટલે ના ના ભલા માણા કાંઈ ન હોય. આમ જો આપણે અહીંથી થોડાક આગળ જાવી ને એટલે હમણાં હુકા બર્તન આવી જાય છે.
આયા આયા.
આમ જો ડોલી, આખો થોર હુકાઈ ગયો છે.
અહીંયા આપણે બેન ભારા થઈ રહી છે લે.
હા અને એ ડોલી, પછી ઓલા તે પૈસા લઈ લીધા છે ને હારે.
હા, તે પૈસા તારે જ લાવવા જોઈએ ને, તે કીધું ને એટલે હું હારે જ લેતો આવ્યો.
ઓય હલકાની એકેય પૈસા કોના આગળ છે?
મારા પાસે કાંઈ નથી.
તારા આગળ નહીં હોય, આ બાબા આગળ પૈસા છે નહીં. લાલ તો
મારી પાસે કાંઈ નથી.
ભોરે
એ આ તારો બાપો હાડકા ભાંગી નાખે એવો છે.
એ આ તે તારી માને મને નો દઈ દેવાય, ગધેડો છો તું મોટો. આમ જો હવે તું એમ કર, હું ગાયો કા વાહેન વાહે જ આવશું, નકર મારી માથે શક કરશે અને તું ગાયો કા આવજે.
ઓઝા ઉઠી જાજો, નકર ભડાકો કરીશ. મારી દીકરી આને તો થકવાઈ જા.
આ ગધાડો આમ આગળ ક્યાં મરશે? મારે એને કેમ કેવું કે અહીંયા છે.
ખાતો નહીં, ખાતો નહીં, તારો બાપો સાંભળી જશે.
મારા દીકરા મારા ક્યાં ગયા?
મારો દીકરો આમ ક્યાં ગુડાણો હોય છે?
ભુરિયા, હવે તો આમ નીકળ.
અરે
ભુરિયા, મારો દીકરો આ જંગલમાં ડાકુ ક્યાંથી આવ્યો છે?
હા,
મને તો એવું હતું કે દીપડો આવશે. ભુરિયા, ઓલો આવ્યો, ભાઈ.
ટપુડા, એ આમ ક્યાં મરેસ? તારો બાપો આય હંતાણો છે.
એ એને જવા દે તેલ લેવા અને આમ જો.
હાશ, આ માતાજી જ વાઘને મોકલ્યો છે, મારા પૈસા રહી ગયા.
有人。